તેર ગામોનો વીજ પુરવઠો ખોવાઈ જતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. હાલમાં શિનોર તાલુકાના સાંધલી અને સેંગવાને જોડતો રોડ બની રહ્યો છે, ત્યારે રોડની કામગીરી માટે મટીરીયલ લઈને આવેલ એક હાઈવા ડમ્પરની પાછળની લારીનો ભાગ હાઇડ્રોલિકથી ઊંચો કરતા સમયે બે વીજ તારને અડી જતા તૂટી પડ્યા હતા, જેને લઈને સાધલી સબસ્ટેશન સાથે જોડાયેલા તેર જેટલા ગામોમાં વીજ પુરવઠો ખોરવાતા લોકો અસહ્ય ગરમીના બફારાને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જો કે શિનોર એમજીવીસીએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જરૂરી સમારકામ કરી વીજ પુરવઠો યુદ્ધના ધોરણે શરૂ કરતા અસહ્ય ગરમીના બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા તેર ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
અહીંયા આપણે અવાખલ સાધલી રોડનું કામ ચાલે છે, ત્યાં રોડ બનાવતી એજન્સીના ટ્રક ડ્રાઈવર દ્વારા બેદરકારી કંઈક દાખવેલ અને અમારા અવાખલ જેજે ફીડરના વાયર તોડી નાખેલ, જેના કારણે અમારા તેર ગામનો વીજ પુરવઠો લગભગ ત્રણ કલાક ખોરવાયેલો રહેલ. અને વાયર તોડી નાખતા અમારા જે માણસો હતા વીજકર્મીઓ, એમને તાત્કાલિક બીજા કામ ઉપરથી બોલાવીને તાત્કાલિક સમારકામ હાથ ધરેલ હતું અને લગભગ ચાર વાગ્યાની આજુબાજુ વીજ પુરવઠો પૂર્વવત ચાલુ કર્યો હતો.